અમરેલી જિલ્લામાં મોટી કુકાવાવમાં ભગીરથ જયંતિની ધામધૂમપૂર્વક ભવ્ય ઉજવણી. મોટી કુકાવાવ મુકામે આજરોજ ભગીરથ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવેલ. આ પ્રસંગે કુકાવાવ ગામના તેમજ આજુબાજુ ગામના રાજા ભગીરથના વંશજો એવા સગર સમાજની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ. સૌપ્રથમ ગામના તમામ મંદિરોના સાધુ સંતોનું સ્વાગત કરવામાં આવેલ હતું. જ્ઞાતિ અગ્રણીઓ સાથે સંતોના વરદ હસ્તે સુંદર આરતી પૂજન કરવામાં આવેલ. સંતોને પુષ્પહાર તેમજ સાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવેલ હતા. સાથે ભેટ પૂજા પર અર્પણ કરવામાં આવેલ હતી. ત્યારબાદ શણગારેલા ટ્રેક્ટરો તેમજ બગીમાં સાધુ સંતો સાથે ભવ્ય શોભાયાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો જોડાયા હતા. જ્ઞાતિજનોમાં એકતા, ઉત્સાહ કાયમ માટે જળવાઈ રહે અને ઉત્તરોત્તર પ્રગતિમય કાર્યો પણ સમાજ દ્વારા થતા રહે તેવી સાધુ સંતોએ ભાવના વ્યક્ત કરી આશીર્વાદ પાઠવ્યા. આ પ્રસંગે કુકાવાવ સરપંચ ફૌજી સંજયભાઈ લાખાણી દ્વારા આવેલ તમામ જ્ઞાતિજનો, જ્ઞાતિ અગ્રણીઓનો હૃદયની લાગણી સાથે આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રકાશ વઘાસિયા, કુકાવાવ.
આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે સમસ્ત સગર સમાજ તેમજ મોટી કુકાવાવ તેમજ આજુબાજુના ગામડાઓ જે છે તેમાં સગર સમાજ જે વસે છે, તેમાં સગર સમાજના જે પૂર્વજ ભગીરથ, અમારા જે વંશજ છે અમે જેના, એમની આજ ભગીરથની કુકાવાવ મોટી ખાતે વીસમી જે જન્મજયંતિ છે, તેમના નિમિત્તે સર્વ સગર સમાજ તેમજ સંત મહંતોની હાજરીમાં આજે કુકાવાવ મોટી ગામ ખાતે શોભાયાત્રા તેમજ આખી પ્રસાદીનું જે આયોજન કરેલ છે, તેમજ સગર સમાજ બંધુઓ તેમજ સંત મહંતોનું હું કુકાવાવ મોટી ગામ ખાતે સરપંચ સંજયભાઈ લાખાણી સગર સમાજ વતી ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરું છું. જય જય ભગીરથ દાદાની જય હો.